છે. હજુ બે દિવસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અરવલ્લીમાં બાર આંગણવાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, પણ બીજી બાજુ અમુક ગામડાઓ એવા પણ છે કે જ્યાં આંગણવાડી જ નથી અને છે તો એ પણ જર્જરિત હાલતમાં છે કે જ્યાં નાના ભૂલકાઓને બેસાડવા શક્ય નથી. Bhiloda તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા રેવન્યુ ગામ સોડપુર, અસાલ અને વાંદિયોલ ગામના બાળકોને ભાડાના મકાન કે મંદિર જેવા ધાર્મિક સ્થળોએ બેસાડવા પડે છે. આંગણવાડીનું મકાન ન હોવાથી ચોમાસામાં ઝેરી જાનવરોના ડરથી વાલીઓ પણ બાળકોને આંગણવાડીએ મોકલતા અચકાય છે. ત્યારે ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી વહેલામાં વહેલી તકે વાંદિયોલ આંગણવાડી મંજૂર કરવા માટેની માંગ કરી છે.
વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને આજે અમારા અસાલ ગામની જે જર્જરિત આંગણવાડી છે એની છત પડી ગઈ છે, પણ આજે રજા હોવાથી બાળકોના સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અને આ આંગણવાડીઓ ત્રણ આંગણવાડીઓ છે અને આ આંગણવાડીઓની રજૂઆત અમે આગળ પણ કરી ચૂક્યા છીએ. અત્યારે મુખ્યમંત્રી શ્રી જ્યારે અરવલ્લી જિલ્લામાં આવતા હોય અને Bhiloda તાલુકાની બાર આંગણવાડીઓ જો વિકાસના નામે જાહેર કરતા હોય તો આવી જે બાકી રહેલી આંગણવાડીઓ છે એ પણ એમનું સર્વે કરાવીને આ નાના બાળકોને ભણવા માટે સારી સગવડ આપે એવી અમારી અને ગ્રામજનોની માગણી છે. અને ગ્રામજનો વારે ઘડીએ મને રજૂઆત કર કર કરે છે કે ભાઈ આંગણવાડીઓ કેમ નથી થતી, તો આના માટે અરવલ્લી જિલ્લા તંત્ર પણ કંઈક કાર્યવાહી કરીને જલ્દીથી જલ્દી મંજૂર કરાવવા માટે અમને સહકાર આપવા એવી અમારી અને ગ્રામજનોની માગણી છે.